નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ટીપી તેરમાંથી પસાર થતી નર્મદા કેનાલ ફરતે ફેન્સિંગ લગાવવાની માંગ સાથે નર્મદા યોજનાના કાર્યપાલક ઇજનેરોને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી તથા સ્થાનિક લોકો દ્વારા પોસ્ટર સાથે રજૂઆત કરવામાં આવી. ટીપી તેર વિસ્તારમાં આવેલી નર્મદા યોજનાના નહેર વિભાગ નંબર દસમાં થોડાક દિવસો અગાઉ નવાયાર્ડમાં રહેતા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું. અગાઉ પણ અહીં ઘણા લોકો ભોગ બન્યા હતા, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રીની આગેવાનીમાં સ્થાનિકોએ પોસ્ટર સાથે નર્મદા નહેર યોજનાના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી કેનાલ ફરતે લોખંડની ફેન્સિંગ લગાડવાની માંગ કરી છે. શહેરના ટીપી તેર છાણીથી ગોરવા તરફ નર્મદા કેનાલ પસાર થાય છે. આ કેનાલની બંને તરફ રહેણાંક વિસ્તાર આવેલો છે અને કેનાલની બંને તરફ રોડ હોવાથી લોકોની અવરજવર રહેતી હોય છે અને રહેણાંક વિસ્તાર વચ્ચેથી પસાર થતી નર્મદા કેનાલ ફરતે કોઈ ફેન્સિંગ લોકોની સુરક્ષા માટે કરવામાં આવી નથી, જેના કારણે ગત તારીખ બાર માર્ચ બપોરે નવાયાર્ડ વિસ્તારમાં રહેતો સરફરાઝ પઠાણ નામનો યુવક ડૂબી ગયો હતો. જેના અગાઉ સોલાર પેનલની કામગીરી દરમિયાન એક યુવક નર્મદા કેનાલમાં પડી જતા ડૂબી ગયો હતો. અગાઉ ઘણા લોકો કેનાલમાં ડૂબી જવાના બનાવો બન્યા છે. નવાયાર્ડમાં રહેતા બાબા ખાન પણ કેનાલમાં ડૂબી ગયો હતો. ઘણા બધા કિસ્સાઓ બની ચૂક્યા છે, જેને લઈ અનેકવાર સ્થાનિકોએ અહીં લોકોની સુરક્ષા માટે લોખંડની ફેન્સિંગ લગાડવાની માંગણી કરી હતી, પરંતુ પાલિકા તંત્ર તથા નર્મદા યોજનાના અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવે આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતા વારંવાર લોકોના ડૂબી જવાના બનાવો બની રહ્યા છે. ત્યારે બુધવારે વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી વિજય જાધવની આગેવાનીમાં સ્થાનિકો સાથે પોસ્ટર સાથે છાણી સ્થિત નર્મદા યોજનાના નહેર વિભાગ નંબર દસના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી છાણી ટીપી તેર પાસેથી નર્મદા કેનાલ ફરતે લોખંડની ફેન્સિંગ જાળી લગાડવાની માંગ કરી હતી.
बारह तारीख को घटना हुई थी, बहुत बड़ी घटना हुई थी हमारे नवायर विस्तार में। हमारा एक भतीजा गिर गया था छानी कैनल में। वो क्या ठंडी जगह थी, झाड़ फाड़ लगाया था और वहाँ पे कोई सेफ्टी की जगह नहीं थी, नहीं दीवार भी लगाई थी, नहीं जाली भी नहीं लगाई थी। बारम्बार घटना होती थी, तो वहाँ पे ऐसी बड़े बहुत बड़ी घटना हुई थी। तो आज हम नर्मदा कैनल में आए हैं, ये अपने अधिकारी को इस छानी जगह नाके पे जगह नाके पे रजूआत करी अधिकारी को। अधिकारी से इतनी हमने बोला है जल्द से जल्द जाली लगाओ, क्या दीवार लगाओ, ऐसी बारम्बार घटना यहाँ पे ना होगा। और ये।
આજ રોજ નર્મદા યોજના નહેર વિભાગ નંબર દસના કાર્યપાલ ઇજનેરશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે, જેનું સૌથી એક ગંભીર કારણ એ છે કે ધૂળેટીના બે દિવસ પહેલાં અમારા નવાડ વિસ્તારમાંથી એક અમારા નવજવાન યુવા એવા સરફરાઝભાઈ પઠાને નર્મદા કેનલમાં ડૂબી જતા એમનું મૃત્યુ થયું હતું. આજે અમારે સરકારશ્રીને એક જ કહેવું છે કે નર્મદા કેનલ જે છે ટીપી તેરમાંથી જ્યારે વહેતી હોય તો ત્યાંથી બાજુમાં રોડ હોવાથી ઘણા બધા બાળકો અવરજવર કરતા હોય ને એવા સમયે ઘણા બધા એવા કિસ્સા એ કેનલમાં થઈ રહ્યા છે. ઘણા બધા બાળકો ત્યાં જીવ ગુમાવ્યા છે. અમારી સરકારની એક જ માંગ છે કે કેનલની બહુતી જો કદાચ તમે ફેન્સિંગ કરો તો ભવિષ્યની અંદર આવી બધી દુર્ઘટના ન ઘટે. અને બીજી વાત તો તમને કહેવા માંગીશ કે જે પ્રમાણે વડોદરા શહેરની અંદર કોઈ મોટા નેતા આવે છે તો એ નેતાને ઝેડ પ્લસની સુરક્ષા આપવામાં આવે છે, અને જ્યારે વિસ્તારની અંદર આવા જો બનાવ બનતા હોય તો ખરેખર એ વાતને આ લોકોએ ગંભીરતા લેવી જોઈએ કે નહીં જેવી ખર્ચાથી જો જો કદાચ તમે ફેન્સિંગ લગાવો તો કોઈ કોઈ પરિવારનો દીવો ન બુઝાય.
हेलो, हाँ ना जगन्नाथ के दस बारह लोग हैं
એટલે અમારી સરકારશ્રીને એક જ માંગ છે કે આવનારા સમયની અંદર વહેલામાં વહેલી તકે જે ટીપી તેરમાંથી જે કેનલ વહી રહી છે એ કેનલની બાજુમાંથી તમે ફેન્સિંગ કરો, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ બાળકનો જીવ ના જાય.
ना, तो अब आ रहे हैं हम पाँच मिनट में।